આ ઘટના ગત 6 ફેબ્રુઆરીના રોજ અંકલેશ્વર શહેરના ઝેનિથ સ્કૂલ પાછળ આવેલી ઘનશ્યામનગર સોસાયટીમાં બની હતી. ફરિયાદીએ પોતાની ભાડાની રિક્ષા GJ 16 Z 6304 રાત્રે 10 વાગ્યાની આસપાસ ઘર પાસે પાર્ક કરી હતી, જે બીજા દિવસે સવારે ગાયબ જણાઈ છે. ફરિયાદીએ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ શરૂ કરી હતી. પોલીસે આસપાસ સીસીટીવી ફૂટેજ તપાસતા અંકલેશ્વર શહેરના સુરતી ભાગોળ ગુજરાત હાઉસિંગ બોર્ડમાં રહેતો મોહમ્મદ શાકિર હનીફભાઈ રાજ રિક્ષા ચોરી કરીને લઈ જતો જોવા મળ્યો હતો. પોલીસે આરોપીના ઘરે તપાસ કરતા તે હાજર મળ્યો ન હતો. વધુ તપાસમાં જાણવા મળ્યું કે આરોપીએ અમદાવાદથી શારજાહ દુબઈની ફ્લાઇટ બુક કરાવી હતી. તાત્કાલિક સર્વેલન્સની એક ટીમને અમદાવાદ મોકલીને આરોપીને અમદાવાદ એરપોર્ટ પરથી ધરપકડ કરવામાં આવી હતી. પોલીસના જણાવ્યા અનુસાર આરોપી આર્થિક રીતે દેવાદાર બની ગયો હતો. તેણે પોતાનું ઘર અને ભાઈની રિક્ષા પણ ગીરવે મૂકી દીધી હતી. ચોરી કરેલી રિક્ષા વેચીને મળેલા પૈસા લઈને તે દુબઈ ભાગી જવાની ફિરાકમાં હતો. પોલીસે તેની પાસેથી ચોરી થયેલી રિક્ષા પણ રિકવર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.